નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જોવા જઈએ તો જો તમે વારંવાર હાઈવે પર મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આગામી પંદર નવેમ્બર બે હજાર પચીસથી ટોલ પ્લાઝા પર એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. જો તમારા વાહન પર ફાસ્ટેગ નથી અથવા તો ટેગ નિષ્ફળ જાય છે, તો તમારા જો જો તમારે ભારે દંડનો સામનો કરવો પડી શકે છે. જો કે સરકારે ડિજિટલ જોવા જઈએ ચૂકવણી કરનારાઓ માટે નોંધપાત્ર છૂટની જાહેરાત કરી છે અને કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે જોવા જઈએ તો ફી નિયમો બે હજાર આઠમાં સુધારો કર્યો છે, જે નવા નિયમો લાગુ કરે છે. આ નિયમ હેઠળ જો કોઈ ડ્રાઈવર માન્ય ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝામાં પ્રવેશ કરે છે અને રોકડથી ચૂકવણી કરે છે, તો તેમની પાસેથી ડબલ ટોલ ફી વસૂલી કરવામાં આવશે. જોકે જો તો જોવા જઈએ તો જો તે જ ડ્રાઈવર યુપીઆઈ અથવા ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરીને ચૂકવણી કરે છે, તો તેનો ટોલ ફીના ફક્ત રૂપિયા એક પોઈન્ટ પચીસ ગણા ચૂકવવા પડશે અને પરિણામે ડ્રાઈવરો હવે રોકડ કરતાં ડિજિટલ ચૂકવણીથી કરશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય જોવા જઈએ માર્ગ મંત્રાલય અનુસાર આ સુધારાનો હેતુ ટોલ વસૂલાત પ્રણાલીને પારદર્શક બનાવવા, રોકડ વ્યવહારો અથવા ઘટાડવા અને જોવા જઈએ તો ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન આપવાનો છે. રાજમાર્ગ મંત્રાલય કહેવું છે કે આ પગલાંથી ટોલ પ્લાઝા પર લાંબી કતારો ઓછી થશે, પરંતુ મુસાફરો માટે ઝડપી અને સરળ જોવા જઈએ તો મુસાફરીનો અનુભવ પણ મળશે. આ જોવા જઈએ ફેરફાર ખાસ કરીને તેવા ડ્રાઈવરો માટે ફાયદાકારક રહેશે જેમાં ફાસ્ટેગ કોઈ કારણોસર સ્કેન કરી શકતું નથી અથવા તેમનામાં ટેગની સમયસીમા જોવા જઈએ તો સમાપ્ત થઈ ગઈ છે.